જય સોનલમાં, જય ખોડિયારમાં. તો આપણે અત્યારે મઢડા જઈ રહ્યા છે. આપણી આ ગાડી છે, નંબર પ્લેટ છે. આપણે આ સુભાષભાઈ છે, આપણે રણવીરભાઈ છે. જો આમાં તેને જઈ રહ્યા છે. હાલો તો રસ્તામાં આપણે આગળ મળી. આ જો આપણે માવો ખાઈ રહ્યા છે સુભાષભાઈ, આ રણવીરભાઈ. જો જો સુભાષભાઈ, એને મેં કીધું કેટલી વાર કે માવો નહીં ખાવાનો, તોય સમજતા નથી. આ મંડરમાં મંડરમાં જો આ મંડરમાં આજ આપણે બગાડે છે આખું. ગામમાં પાણી આવવાથી જો આ ચારે બાજુ પાણી જ પાણી થઈ ગયું. રોડ ઉપર પણ પાણી આવી ગયું. આ રોડમાં એક તો લપટાય પાછો, લપટ છૂટે પાછો હોસ્પિટલ બી નહીં રાખીએ. આ જોવું નહીં, પાણી જ પાણી, જ્યાં જોવું ત્યાં પાણી. હા જતીનભાઈ, આપણા જતીનભાઈ નાનપણના દોસ્ત છે.
સોદું માણા.
નહીં, આપણા માટે સારો માણસ છે. અત્યાર અત્યાર સુધી આમ ભેરા જ ભણાવે છે મેં. પછી આપણે પેટ્રોલ નાખીને પાછા નીકળી જઈએ. આમાં
એમ કરવું એમ કઈ.
વાહ ભાઈ આવી ગયા.
હા, પેટ્રોલ.
હવે ભાઈ પેટ્રોલ નાખી દેવામાં પરંપરા મુજબ. આપણે પૂગી ગયા ફૂલરામાં, ફૂલરામાં ખોડિયાલવાના ધામ. આ જો હા આવી ગયું આપણે મંદિર. આગળ અહીંયાથી દર્શન કરી પછી આપણે નીકળી જવાનું છે મઢડા. તો આપણે પૂગી ગયા. આ રણવીરભાઈ, આ સુભાષભાઈ ના આપણે સુભાષ બૂટ ચંપલ અહીં ઉતાર નાખીએ. ચંપલ અહીં ઉતાર નાખો ભાઈ. તો આપણે પૂગી ગયા. આ સુભાષભાઈ, રણવીરભાઈ આવે અને જો આપણે સુભાષભાઈ, ત્યાં વસારેથી નહોતું નીકળવાનું યાર, ત્યાં માતાજી છે, વસારેથી ન નીકળ્યા, ત્યાં માતાજી છે, વસારે નહીં. હાલો દર્શન કરી લો આખા માતાજીના. હાલો દર્શન બર્શન કરીને આગળ પાછા મળીએ. ખોડિયારમાં ધામમાંથી નીકળી ગયા ને હવે આપણે મારી દીધો બિહોટો ગાડીમાં, તો કે આપણે વહેલા મઢડા પૂગતા થઈએ, ત્યાં થોડીક વાર પછી રોકાશું, મરી જાય પાછળ. હાલો તો આપણે પૂગી ગયા મઢડા. આપણે મઢડાની બજાર છે ત્યાં પૂગ્યા, મંદિરે પણ પૂગી ગયા. ગાડી સાઈડમાં પાર્ક કરી, આ મઢડા ગાડી સાઈડમાં પાર્ક કરીને પછી હાલો આપણે જઈએ અંદર મંદિરમાં દર્શન કરવા. હાલો ત્યાં મળીએ આગળ થોડીક વારમાં. સુભાષભાઈને પૂગી ગયા હવે મઢડે. રણવીરભાઈ પહેલી વાર આવ્યા, સુભાષભાઈ બે ત્રણ વાર આવી ગયા, આપણે સાત આઠ વાર આવી ગયા, એટલે આપણે નથી ઉપાધિ. ભાઈ આ ભાઈ વખત પ્રસાદ આપણે લઈ લઈએ. હા હા હગાઈ તમારે કર થઈ જાય તમારે હગાઈ. તો આ ભાઈ વખત પ્રસાદ આપણે લઈ લીધી. આવી લો સુભાષભાઈ, ચાલો
હું પૈસા જમા કરાવી દઉં.
એક જણો લઈ લે એટલે નહીં હાલે. હવે આપણે હાથ પગ ધોઈ આવીએ, પછી આપણે માતાજીના પાસે દર્શન કરી લઈએ. હાલો આગળ મળ્યા, પગ ધોઈને પાછા મળીએ થોડીક વારમાં. સુભાષભાઈ જો ધોઈ, આપણે હવે ધોઈ લઈએ. હાલો આપણે પૂગી ગયા ભાઈ દર્શન કરવા. સુભાષભાઈ અવળી લાઈનમાં પૂગી ગયા, પાછા પાછા ફેરા જોડાઈ ગયા. કલ્લો વાલો માતાજીના દર્શન પછી આગળ મળ્યા.
આના જેવો કોપી ટુ કોપી બીજો છોકરો જોવો,
છે છે કોપી ટુ આ ભાઈ, આ ભાઈ જેવો કોપી ટુ કોપી બીજો.
આના જેવો ને આના જેવો જોવો. ક્યાં હે ખબર? ઓલો બાજુ પર ઓલો રસિક નથી, રસિક ની કોપી છે બીજી.
જો આ ભાઈ છે મળી જાય. હા, જુનાગઢના દોસ્તારો મળી જાય.
ઓલો રવિ ભેગો ન આવતો બહુ
જો આ આવા છે મંડરમાં હસવાતા જ નથી છે મંડરમાં લે
જોવો ફોટો જોવો.
શુભલા તે તો સાહેબ એ લીધો કે કામ
પી લીધો કઈ એનો કેટલું તું ઉતારે તારી ભલાઈ મારો રેવા દે બ્લોગ.
નહીં, આ તો કઈ નક્કી નહીં કે એટલે કામ ખા ઓય પૂગી ગયા આપણે રખડવા. ફાકી ખાવી હતી અને માવો ખાવો હતો તો પૂગી ગયા. તમારે કઈ લેવાનું છે સુભાષ? તારે કઈ લેવાનું?
અટાણે ને લેવો, અટાણે હું માવો.
આ ભાઈને કઈ લેવાનું નથી. હાલો કાં હાલો તો આપણે ભીનો ને ભીનો, આ ભીનો કેમ કહેવાય? અલા ભીને કેને કહેવાય? ભીનો માવો. હાલો ત્યાં જો મિલનના કામ કરવા. નહીં નહીં, મિલનના ગિફ્ટ વિફ્ટ નથી લેવા.
તું ફોન કાઢે.
હાલો શુભલા, તો હવે બ્લોગને એન્ડિંગ કરી દઈએ આપણે.
હા, હવે પછી ઉતારતો.
હાલો તો પાછા બ્લોગમાં મળીએ. હાલો બાય.